કદાચ બિયારણ ફેર થાય તો થાય જનાવર થાય સમજ્યા એટલે કવિ લોકોએ કવિ લોકો એ કીધું કે આવો આવો તો સિંહ જેવો છે એટલે સિંહ એટલે જનાવર ના પેટ નો ગણાય ગુજરાતી એનું ઈ થાય છે કાકા મારી વાત ના જનાવર થાય ભાઈ અમારી બાજુ બધા મહેસાણા બધા જનાવરના પેટના કે છે તમ શું નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર એક ક્ષત્રિય યુવક નો ફોન આવે છે જેમાં યુવક જે છે મિત્રો મનસુખ રાઠોડ સાથે વાત કરી રહ્યા છે તે દરમિયાન મિત્રો નામમાં જે ક્ષત્રિય યુવકોના નામ અને જે વ્યક્તિઓ છે તેમના નામમાં જે સિંહ લાગતું હોય છે તેને લઈને ચર્ચા થઈ આ બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડે એવું કહી દીધું છે કે સિંહ એટલે કે જનાવરના પેટનો થાય ગુજરાતી ભાષામાં આનો અર્થ આવો થશે તો આવો સાંભળે કે મનસુખભાઈ રાઠોડે ક્ષત્રિય યુવકને આ ઉશા માટે કહ્યું અને સિંહ એટલે કે જનાવરના પેટનો જ થાય એ ઉત્સાહ માટે કહી દીધું તમે શાંતિથી રેકોર્ડિંગ સાંભળશો તો તમને ખ્યાલ આપશે

अंसराज से, क्या? अंसराज से बात करो। तुम्हारा नाम हूँ जी। अरे अंसराज सिंह। अंसराज? अंसराज सिंह। सिंह? हाँ। सिंह से। तो? सिंह कौसुस से मार रहे हैं। हेलो। तो हाँ बोलो। तो? कौसुस? कौसुस सिंह से मार रहे दरबार रास्ते क्या नाम जी एरा कटलाल कटलाल वो कौन काम है तो काय ने एक्चुअली देवीदेवता विषय में बहुत खराब ये कौन बोले दो منصور बोले सेम बात करवानी તો કઈ હરખી વાત કરવાની છે કે બાતવાટુ વાત કરવાની છે આખી વાત કરવાની છે હવે તો હે આખી વાત કરવાની છે આ હું તો હું તો સીધું સ્ટાર્ટિંગમાં જામ તું બોલસ ને તું તારો કરોસ એટલે કો આ તો એસ કઉ ને હું એસ અરે જે કહેવાતો ભાઈ હે જે કહેવાતો ભાઈ છે તીજો ના પીયો दारू બરુ પીઈન ફોન કર્યો

તમે એવું એમ કે શકો હું દરબાર છું પછી હું તું ઉતારી કરું તો કે તોય વાંધો નહીં એટલે મતલબ એમ કે ગધાડો કઈ તો આપણે હાલી લઈ તો પછી આપણે એનું જીવન ખરાબ કેવાય ને એમ હું તમને એમ કહું ગાડી દઉં કે તું તારો કરું તો તમારું વેલ્યુલેશન તો ડાઉન થાય ને હા તું તારીમાં તું તારી એટલે ગાયરે જ કેવાય ને તું તારી એવું બધું કરો એ ગાયર જ કહેવાય ને એમાં હું બાકી દયો

તમારું શું ગયું માતાજી માનતા છોકરીયું ની થયું બેસારીઓ અને બહુ મને દુઃખ થયું મારી આસ્થા ઠેસ બહુ પોગી એમ નહીં તમારું શું

અમારા વાળા કોઈક હોય નહીં વાળા ગાયું બોલ્યા ને એટલે આ બધી કદાચ બિયારણ ફેર થાય તો થાય બન્યું છે સો ટકા હા તો જોઈ લેલો જોઈ લ્યો પણ સિંહ કહે ને સિંહ એટલે જનાવર થાય કવિ લોકોએ કીધું કે વાહ આવો આવો તો સિંહ જેવો છે એટલે સિંહ એટલે જનાવર ના પેટ નો ગણાય ગુજરાતી નથી કેતા કે ફલાણા ભાઈ તો સિંહ જેવો છે એટલે જનાવર ના પેટ નો થાય ગુજરાતીમાં

એમ નહિ રાષ્ટ્રીય જનાવર શું છે એ તો તને ખબર નથી કાકા મારી વાત ને સાર નહીં જનવર થાય ભાઈ અમારી બાજુ બધા મહેસાણા બધા જનાવર ના પેટ ના કે છે તમે શું સમજો હાલો હાલો હા બોલો રાષ્ટ્રીય જનાવર છે ને એ તો તને ખબર નથી અરેય સિંહ નો કેવાય ને ભાઈ રાષ્ટ્રીય જનાવર રાજ ના કેવાય તને ખબર મારી વાત હું રાષ્ટ્રીય બોલે રાષ્ટ્રીય જનાવર એટલે સિંહ વાઘ થાય છે રાષ્ટ્રીય હા એટલે તમે સિંહ એટલે જનાવર ના પેટ ના કેવો ગુજરાતી એટલે તમારું નામ શું કીધું જનાવર ના પેટ નો થાય હંસરાજ સિંહ સિંહ એટલે જનાવર જનાવર ના પેટ નો એવું થાય છે ગુજરાતી શું હવે બોલ

હા ગુજરાતી એવું થાય છે લા ભઈ કાકા વાત નહી સમજતા તમે એમ નઈ મારા બાપો એ તારો બાપો હે ને મારો બાપો એ તારો બાપો ને તારો બાપો હી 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 આ તો તારો બાપો હી હી જ છે હા એ હાચી વાત છે આ તો કઈ પૂજી હી ની જ 100 ચાલ બહુ બીજું કઈ બોલવું તારા હા કઈ નઈ તું તો આ એડ્રેસ બોલાવે મારું એડ્રેસ આ મોબાઈલ માં બતાયું તો ખરાયેલા તને

કામ કર આપણે વાસ છે ને ચાંગોદર ચાંગોદર માં તું અઢારણ છે ને રેખડી માથે કેળા વેચવાનું ચાલુ કરી દે તને કઈ ખબર નહીં પડતી બકા અને રવા દે આછી સોડાવવા ના આ ભાઈ હા મારી માં અહિયાં હશે તારી મા બોજ યાદ કરાઈ દે ભાઈ મારી માથો છે ને એ શક્તિ છે મા બોવ ખરાબ છે એલા ભાઈ એ વાત ના કર ભાઈ એ મારી માં છે ને એ તો શક્તિ છે પથારી ફેરવી નાખશે એવું ના બોલ ભાઈ હવે

ખરાબ નહિ બોલવાનું દરબાર છો કેવો ઠંડી રાખ તું યાર તું દેવી પૂજક લાગેલા પેલા જોવા આવું માટે તું મને એવું લાગે છે તું માતાજી પૂજવા વાળો એટલે દેવી પૂજક ગણાય બરોબર ને તું માતાજી ની પૂજા પાઠ આ ફોન કર્યો એટલે તું દેવી પૂજક માં આવી જા ભાઈ અરે દેવી પૂજક માં ના હું દરબાર આવું એલા એવો દરબાર કોણ ભાઈ માતાજી પૂજા કરવા વાળો એલા ભાઈ છોડ ને હવે તું ક્યાં દેવી પૂજક નો છો તું તું એ ક્યાં દરબાર ની વાતો કરે છો માતાજી ની પૂજા કરે બધા દેવી પૂજક જ કેવાય શું બકા બકા ખોટા બાંકા મારે છો ભાઈ ले पताई राजा को न तो अरे कोई पण देवी ने ही बता देवी पूजक मा जा वतुसी नो दरबार तो है तो भाई नहीं पताई राजा कौन है तो ह हां पताई राजा कौन है तो जो पताई राजा हैला तो अच्छा काम नो हां पताई राजा अच्छा काम नो पताई भाई आवागत अब तो ने ये खबर नहीं सुएला माथाकोट करसु भाई अब छोड दाटा मोजो काढने भाई ए मोजो काढने भाई अब ચાલ રાખે કેળા વેચવા ને ચાલુ રાખ સફરજન ટેટી ને કોને કેળા અને ચાંગો અને છોડી દે પછી ગરબા ની ના કરતો દેવી પૂજા